બરડા પંથકના ખિસ્ત્રી અને ભારવાડા ગામે થોડા દિવસો પહેલા તોડફોડની ઘટના બની હતી, જેમાં પોલીસે વધુ 3 જેટલા આરોપીને ઝડપી લેતા કોર્ટે તેને જેલ હવાલે કરવાનો હુકમ કર્યો છે. તારીખ 23 મેના રોજ રાત્રિના સમયે ખિસ્ત્રી ગામની એક વાડીમાં વોશિંગ મશીન, પાણીનું ફિલ્ટર અને ફ્રીજ સહિત રૂપિયા 50,000ના મુદ્દામાલની તોડફોડ કર્યા અંગે લીલુબેન વિજયભાઈ ખિસ્તરિયાએ પોલીસને ફરિયાદ નોંધાવી હતી. તો એ જ સમયે રાત્રે ભારવાડા ગામે પણ પાયરુ સીમમાં રહેતા સંજય નાગા કારાવદ્રા નામના યુવાનની વાડીમાં 7 જેટલા શખ્સોએ તોડફોડ કરી રૂપિયા 3.5 લાખનું નુકસાન કર્યું હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. જે કેસમાં અગાઉ 4 શખ્સોને પોલીસે ઝડપી લીધા હતા, ત્યારે બાકી રહેલા કેતન રામદેવ આપોદરા, રાજુ સાધિયા અને પ્રતાપ ખીમજી સાધિયા નામના શખ્સોને પણ પોલીસ ઝડપી લઈ કોર્ટ સમક્ષ હાજર કર્યા હતા, જેમાં કોર્ટે આ શખ્સોને જેલ હવાલે કરવા હુકમ કરતા ત્રણેય શખ્સોને જેલ હવાલે કરાયા છે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, BAGVADAR.